બેન દીકરી સૂતા હોય, બાળકો સૂતા હોય, એને જગાડીને અમાન્ય વર્તન કરવું અને ગેરવ્યાજબી રીતે ઘરમાં ઘૂસવું, જેમ આતંકવાદીના ઘરમાં પ્રવેશ કરે એવી રીતના, આ કેટલું વ્યાજબી છે? અમે લોકો અમારા ગુજરાત કાઠી ક્ષત્રિય સંગઠન સાથે અમે લોકો ગૃહમંત્રી સાહેબ હર્ષભાઈ સંઘવીને મળવા જવાના છે આ બાબતે, અને સાહેબને કહીશું કે સાહેબ, અમારા સમાજનો શું ગુનો છે? આવું તમારા સમાજે શું કર્યું છે કે આવું આવું એક સમાજને ટાર્ગેટ બની રહ્યું છે અને આ સુરેન્દ્રનગર પોલીસ આવું શું કરી રહી છે?
થોડા દિવસ પહેલા સુરેન્દ્રનગરની આસપાસના જેટલા પણ બુટલેગરો છે એની લિસ્ટ જાહેર કરવામાં આવી. premsukh delu લિસ્ટ જાહેર કરી અને એ બધાની સામે કાર્યવાહીની વાત કરી. હમણાં બે દિવસ પહેલા એ બધાના ઘરે જઈ અને કાર્યવાહી કરવામાં આવી. કાર્યવાહીના વિડીયો આવ્યા કે જેમાં એમને પીજીવીસીએલના અધિકારીઓને સાથે લઈને ગયા હતા, પછી એમની વીજ કાપી દેવામાં આવી અને બીજી અનેક પ્રકારની કાર્યવાહી બુટલેગરોના ઘરે થઈ. એ કાર્યવાહી પછી એક પછી એક તર્ક વિતર્કો થયા. ઘણા બધા લોકોએ એને અપ્રિશિએટ કર્યું કે જે રીતના premsukh delu કામ કરી રહ્યા છે ખૂબ સરસ છે, આ લોકો સામે આ રીતની કાર્યવાહી થવી જોઈએ. મોડી રાત્રે બધાના ઘરે પહોંચ્યા હતા એવી વાત પણ સામે આવી. એના પછી ક્ષત્રિય આગેવાનનો એક વિડીયો સામે આવ્યો છે જેમાં એ એવું કહી રહ્યા છે કે અડધી રાત્રે આવી રીતના કોઈના ઘરે જવું એ કેટલું યોગ્ય છે. અમે ગૃહમંત્રીને મળવા માટે જવાના છીએ, હર્ષ સંઘવીને મળીને પૂછીશું કે તમારા પોલીસ શું કરી રહ્યા છે, માત્ર સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે આમાં સમાજ ક્યાંથી આવ્યો? ગુજરાતમાં અત્યારે જે પ્રકારની રાજનીતિ ચાલી રહી છે, જે પ્રકારના મુદ્દાઓ ચાલી રહ્યા છે, એમાં કંઈ પણ મુદ્દો હોય એમાં સમાજ આવી જાય છે. કોઈ પણ આરોપી કે બુટલેગર કે પછી એના સમાજ કેવી રીતના હોઈ શકે? તો આરોપી હોવા જોઈએ. પણ પ્રશ્ન એ છે કે એ ક્ષત્રિય આગેવાન જે આખી વાત કરી રહ્યા છે એમાં એવું કહી રહ્યા છે કે અડધી રાત્રે જે કાર્યવાહી કરવામાં આવે તો ત્યાં બેન દીકરીઓ પણ હોય છે અને છતાં પણ આવી રીતના રેડ પાડીને તમે કાર્યવાહી કરો છો જે ખોટું છે. એટલે અમે હર્ષ સંઘવીને મળવા જવાના છીએ, ક્ષત્રિય આગેવાનો બધા, અને અમારી રીતના અમે રજૂઆત કરવાના છીએ કે તમે જે આ કરી રહ્યા છો, તમારી પોલીસ જે આ કરી રહી છે એ ખોટું છે. તો એ ક્ષત્રિય આગેવાન શું કહી રહ્યા છે premsukh delu માટે અને premsukh ડેલુની સામે આવી અને ગૃહમંત્રીને શું કહેવાના છે તે સાંભળો.
સવારના સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું, સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મોલડી અને જાનીવડલા ગામમાં રાત્રિ દરમિયાન સુરેન્દ્રનગર પોલીસ, ચોટીલા પોલીસ અને પીજીવીસીએલની ટીમ એક ક્ષત્રિય સમાજના ઘરે રાતે ચેકિંગ કરવા આવ્યા. એ લોકો વાંધો નહીં, ચેકિંગ કરી શકે, એનો દિવસ હોય, એનો ટાઈમ હોય, એ ટાઈમમાં ચેકિંગ કરવા આવવું જોઈએ. રાતે બેન દીકરી સૂતા હોય, બાળકો સૂતા હોય, એને જગાડીને અમાન્ય વર્તન કરવું અને ગેરવ્યાજબી રીતે ઘરમાં ઘૂસવું, જેમ આતંકવાદીના ઘરમાં પ્રવેશ કરે એવી રીતના, આ કેટલું વ્યાજબી છે?
આ વિડીયાના સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયો અત્યારે વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, ન્યૂઝપેપરમાં બધે આવી રહ્યો છે. અમારા સમાજના આગેવાનોએ બધાએ જોયું છે. બધાનું એક જ કહેવાનું છે કે આ એક જ્ઞાતિને ટાર્ગેટ કઈ રીતના બનાવવામાં આવે છે? એવું તો શું છે જે સમાજ સો સો ટકા સરકારની સાથે હોય, જોડાયેલો હોય અને હા ગુનેગાર હોય, કોઈ ગુનો કર્યો હોય ત્યારે એમની માથે એફઆઈઆર હોય, એમને પકડો, એમાં અમે કોઈ ના નથી, કોઈ કંઈ એ બાબતથી કંઈ કહેવાય માગતું નથી. પણ જેમને દસ વર્ષ પહેલાં ઝીણા મોટો ગુનો કંઈ થયો હોય માણસ માથે, હોય બધા માથે, ના હોય એવું નથી, અને એ પતી ગયો હોય, એના દસ પાંચ પાંચ દસ દસ વર્ષ થઈ ગયા હોય, અત્યારે માણસની આખી જિંદગીની લાઈન બદલાઈ ગઈ, માણસ વ્યવસ્થિત એનું ગુજરાન ચલાવતા હોય, ગમે ધંધો બિઝનેસ ઝીણા મોટો ખેતીવાડી જોડાયેલો હોય, કોઈ વાહન વ્યવસાય જોડાયેલો હોય, નો ડાઉટ. હવે એ એ લોકોને તમે ગુનેગાર સમજીને બોલાવવા, એને એનું અપમાન કરવું, એને ખોટી રીતે ગુનામાં ફિટ કરી દેવા, એની આ વીજ કનેક્શન કાપીને અને રાતે પીજીવીસીએલવાળાને લઈને જવું, રાતે બાર વાગે જગાડવા, ડેલો પકડાય અને બધા આરોપીઓ એવી રીતે સાઈડમાં ઊભા રાખી દેવા, આ કેટલું વ્યાજબી છે? અમે લોકો અમારા ગુજરાત કાઠી ક્ષત્રિય સંગઠન સાથે અમે લોકો ગૃહમંત્રી સાહેબ હર્ષભાઈ સંઘવીને મળવા જવાના છે આ બાબતે, અને સાહેબને કહીશું કે સાહેબ, અમારા સમાજનો શું ગુનો છે, આવું તમારા સમાજે શું કર્યું છે કે આવું આવું એક સમાજને ટાર્ગેટ બની રહ્યું છે અને આ સુરેન્દ્રનગર પોલીસ આવું શું કરી રહી છે? પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ આખું અલગ છે, એ ચેકિંગ કરતા હોય એની રીતે અને થતું હોય અને કરવાનું હોય, હા ગેરકાયદેસર હોય તો કરો, એમાં કોઈ અમારે રોકટોક કે એવી કોઈ વાત નથી. અને અમારો સમાજ બહુ મોભા અને મર્યાદાવાળો સમાજ છે. એને તમે ફોન કરીને કહો કે ત્યાં જાઓ કે અમારા સમાજમાં કહો કે બે આગા પાછા થઈ જજો તો તમને વ્યવસ્થિત તમે જઈ શકો છો. તમે આવી રીતના આરોપીની ઘરે જાઓ, જેમ જાણે કંઈ મોટો કાંડ કરી નાખ્યો હોય એની ઘરે જાઓ, આવી રીતના આવી આવું આવું કૃત્ય કરવું વ્યાજબી નથી. અને ક્ષત્રિય સમાજ છે, મર્યાદાવાળો સમાજ છે અને મોભાવાળો સમાજ છે. એણે અઢારે વર્ણની આબરૂ સાચવેલી છે પહેલેથી. કોઈની બેન દીકરીની આબરૂ જતી હોય ને તો સાચવનારો સમાજ છે. તો આજે એની ઘરે તમે જઈને બેન દીકરી હોય ને તમે આવું વર્તન કરો, આ કેટલું વ્યાજબી છે?